ગણપતિ ગજાનંદ મહારાજની જય, હરસિદ્ધિ માતની જય. ગોરી માં તો ગોરસ રેડા ઉપર રેડા પાણી જો, માતા જશોદા મૈડા વલોવે મય વેચવાના ટાણા જો. ગોરી માં તો ગોરસ રેડા ઉપર રેડા પાણી જો, માતા જશોદા મૈડા વલોવે મય વેચવાના ટાણા જો. ગોકુળ વેચ્યા, મથુરા વેચ્યા, વેચ્યા વન રાવણ જો, વેચી હટીને ઘેરે આવ્યા, ક્યાં ગયા મારા સાસુ જો. ગોકુળ વેચ્યા, મથુરા વેચ્યા, વેચ્યા વન રાવણ જો, વેચી હટીને ઘેરે આવ્યા, ક્યાં ગયા મારા સાસુ જો. હવે રીસામણ આપો બાઈજી, બપોર વેળા થઈ જો, વાડામાં તો વાસિંદાને ગોરે નથી નીર જો. હોય હવે રીસામણ આપો બાઈજી, બપોર વેળા થઈ જો, વાડામાં તો વાસિંદાને ગોરે નથી નીર જો. જોયા આડોશી, જોયા પડોશી, વવારું ના કામ જો, સાત સાત બેડા પાણી ભર્યા વાડે સાણા થાય પાજો. જોયા આડોશી, જોયા પડોશી, વવારું ના કામ જો, સાત સાત બેડા પાણી ભર્યા વાડે સાણા થાય પાજો. સંજવારી કાઢતા સાવણી મારી ઢીકા માર્યા ચાર જો, વગર વાકે સિદ્ધને મારી રીસાણ રાધા નાર જો. સંજવારી કાઢતા સાવરણી મારી ઢીકા માર્યા ચાર જો, વગર વાકે સિદ્ધને મારી રીસાણ રાધા નાર જો. સાંજ પડી કાનો ઘેરે આવ્યો, ક્યાં ગયા રાધા નાર જો, લઈ લ્યો બોગરા, ધોઈ લ્યો ગાયું, રીસાણ રાધા નાર જો. સાંજ પડી કાનો ઘેરે આવ્યો, ક્યાં ગયા રાધા નાર જો, લઈ લ્યો બોગરા, લઈ લ્યો ગાયું, રીસાણ રાધા નાર જો. ઓ આલ્યો માતા બે પાલી બાજરો ખૂણે બેસી ખાવજો. ઓ સરિયેથી સુભદ્રા બોલ્યા, શું બોલ્યા મારા વીરાજો. આલ્યો માતા બે પાલી બાજરો ખૂણે બેસી ખાવજો. ઓ સરિયેથી સુભદ્રા બોલ્યા, શું બોલ્યા મારા વીરાજો. જેનો પરણો બોલે એના સાત સમંદર બોલે જો. રસોડેથી રાધા બોલ્યા, શું બોલ્યા મારા નણંદલ જો.
જેનો પરણો બોલે એના સાત સમંદર બોલે જો. રસોડેથી રાધા બોલ્યા, શું બોલ્યા મારા નણંદલ જો.
પરણા
પછી પિયર રે એનો સોડે ગયો અવતાર જો. માતા મારા વેલા ઉઠો વેલડિયું શણગારો જો. પરણ્યા પછી પિયર રે એનો એડે ગયો અવતાર જો. માતા મારા વેલા ઉઠો વેલડિયું શણગારો જો. રાધા ગોરી મેણા બોલે મેણા ના સંભળાય જો. માતા મોરા વેલા ઉઠો વેલડિયું શણગારો જો. રાધા ગોરી મેણા બોલે મેણા ના સંભળાય જો. માતા મોરા વેલા ઉઠો વેલડિયું શણગારો જો. સુભદ્રા બેનને સાસરે વડાવ્યા સૌના વૈદા માનજો. સુભદ્રા બેનને સાસરે વડાવ્યા સૌના વૈદા માનજો. ગોરી માં તો ગોરસ રેડા ઉપર રેડા પાણી જો. માતા જશોદા મૈડા વલવે મય વેચવાના ટાણા જો.
બોલો કૃષ્ણ
કનૈયા લાલની જય.